તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. આજના હવામાન સમાચારમાં મિત્રો વાત કરીએ તો સ્ક્રીન ઉપર તમે જોઈ શકો બે ખૂબ જ મજબૂત અને લો પ્રેશરીય સિસ્ટમ ગુજરાત આસપાસ આવી ગઈ છે અને આ સિસ્ટમોને કારણે ગુજરાતમાં આગામી 2 દિવસ માટે ભારેથી અતિ ભારે ધોધમાર કડાકા ભડાકા સાથેના વરસાદની આગાહીઓ કરી દેવામાં આવી છે. જ્યાં મિત્રો ગુજરાત ઉપર મોટી ઘાત તોળાઈ રહી છે, કારણ કે જોઈ શકો તો મિત્રો ગુજરાતની આસપાસ જે છે તે બે સૌથી મોટી સિસ્ટમો જે છે તે આવી ગઈ છે અને મિત્રો એક અપર એર સર્ક્યુલેશન બની રહ્યું છે, બીજી તરફ મિત્રો લો પ્રેશરીય સિસ્ટમ બની રહી છે. આ બંને સિસ્ટમો સાથે મળીને મિત્રો ગુજરાતના ભાગોને ધમરોળવાની છે અને જેને લઈને ગુજરાતમાં જે છે તે ધોધમાર વરસાદોની શરૂઆત પણ થઈ જવાની છે. તેના વિશે અને આ સિસ્ટમ વિશે વિગતમાં આપણે વાત કરવાની છે આજના વિડીયોમાં. સૌથી પહેલા મિત્રો હું તમને જણાવી દઈએ તો ખાસ કરીને ગઈકાલે જે આગાહી આપેલી હતી તે અનુસાર વરસાદ જોવા નથી મળ્યો, એટલે કે જે મિત્રો ગઈકાલે આપણે આગાહી આપી હતી કે ગુજરાતના ભાગોમાં એક હાઈ પ્રેશરીય સિસ્ટમ બની રહી છે, તેને કારણે દ્વારકા સહિતના ભાગોમાં વરસાદ પડશે તેવી આગાહી હતી. જોકે મિત્રો ગઈકાલે આગાહી પ્રમાણે વરસાદ પડ્યો નથી, 5-5 ઇંચ સુધીના વરસાદની આગાહી હતી, છતાં પણ ગઈકાલે 2.5 ઇંચ જેટલો જ વરસાદ પડ્યો છે મેક્સિમમ. તેનો મિત્રો મતલબ એવો થયો કે ગઈકાલની સિસ્ટમ વધુ મજબૂત થઈને આજે જે છે તે ગુજરાતના ભાગોમાં તૂટી પડશે તેવું લાગી રહ્યું છે, જેને લઈને આજે અને આવતીકાલના રોજ ગુજરાત માથે અતિ ભયંકર વરસાદની આગાહી છે. ખાસ કરીને 28 અને 29 જૂનના રોજ ભારેથી અતિભારે વરસાદની સિસ્ટમ જે છે તે ગુજરાત ઉપર આવવાની છે. તેને લઈને કડાકા ભડાકા સાથેના વરસાદો અને 10 ઇંચથી પણ વધારે વરસાદો જે છે તે 5 થી 6 જિલ્લાઓમાં જોવા મળે તેવી શક્યતા અને બાકીના 10-15 જિલ્લાઓની અંદર 5-5 ઇંચના વરસાદ જે છે તે જોવા મળે તેવી શક્યતા છે. જો કે મિત્રો તમને જણાવી દઈએ તો વરસાદની સિસ્ટમો જે રીતની બની રહી છે તેને આધારે માહિતી આપવાની છે, કારણ કે અત્યારે મિત્રો તમને અહીંયા સ્ક્રીન ઉપર માહિતી આપી દઈએ તો જોઈ શકો મિત્રો આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. તેની વચ્ચે અહીંયા વચ્ચે આપણું ગુજરાત આવેલું છે અને ગુજરાતની આસપાસ મિત્રો એક સિસ્ટમ મિત્રો જે બની રહી છે તે તમને જણાવી દઉં તો મિત્રો જોઈ લો અત્યારે જે છે તે આ રીતનું એક અપર એર સર્ક્યુલેશન ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યું છે, એટલે કે યુએસસી અપર એર સર્ક્યુલેશન પસાર થઈ રહ્યું છે. તો બીજી તરફ અહીંયા બંગાળની ખાડી તરફ મિત્રો એક લો પ્રેશરીય સિસ્ટમ એટલે કે એલપીએસ પસાર થઈ રહ્યો છે. તો આ બંને સિસ્ટમ મળીને ગુજરાતના ભાગોને ધમરોળશે. મિત્રો તમને ખબર ન હોય તો દેખાડી દઈએ તો આ ગુજરાતના ભાગમાં જે મિત્રો આ ચારો દિશા તરફથી આ લો પ્રેશર જે બની રહ્યા છે તેની અસર ખૂબ જ ઘાતક થવાની છે અને આ બંગાળની ખાડીની સિસ્ટમ તો લગાતાર આ રીતની ગુજરાત તરફ આગળ વધી રહી છે, તેને કારણે ગુજરાતમાં કડાકા ભડાકા સાથેના વરસાદો તૂટી પડવાના છે અને તેને લઈને જ હવામાન ખાતા દ્વારા વિવિધ એલર્ટો પણ આપી દેવામાં આવ્યા છે. તો મિત્રો સૌથી પહેલા તો તમને જણાવી દઈએ તો ખાસ કરીને વરસાદનો આ ત્રીજો રાઉન્ડ છે જે જૂન મહિનાના અંતમાં અને જુલાઈ મહિનાના શરૂઆતની અંદર આ તૂટી પડવાનો છે આ રાઉન્ડ. તેની વચ્ચે મિત્રો ખાસ કરીને ગુજરાતના 30 જેટલા જિલ્લાઓમાં કડાકા ભડાકા સાથે અને ખૂંખાર ગાજવીજ સાથેના વરસાદો તૂટી પડવાના છે. તેને લઈને આજે મિત્રો શું નવી આગાહી આપવામાં આવી છે? હવામાન ખાતા તરફથી મિત્રો ધોધમાર વરસાદ પડવાને લઈને એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે, દરિયાકાંઠે પણ ન જવાની સૂચના આપવામાં આવી છે. આ બધી જ માહિતી જાણીશું. તેના પહેલા મેં તમને જે સિસ્ટમો વિશે માહિતી આપી તે મિત્રો અહીંયા સેટેલાઇટના માધ્યમથી પણ મારે તમને દેખાડી દેવાની છે. તો જોઈ શકો મિત્રો, કેટલી ઘાતક સિસ્ટમો બની રહી છે. પહેલા મેં તમને જણાવ્યું હતું કે ખાસ કરીને અહીંયા ગુજરાતની નજીક અહીંયા અરબ સાગરની અંદર જે અપર એર સર્ક્યુલેશન બની રહ્યું છે તે તમે જોઈ શકો. આ રીતનું અપર એર સર્ક્યુલેશન લગાતાર ગુજરાતની દિશા ઉપરથી પસાર થતું જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ બંગાળની ખાડીમાં લો પ્રેશરીય સિસ્ટમ જોઈ લો, આ બંગાળની ખાડીની સિસ્ટમ છે તે લગાતાર આ રીતની ગુજરાત તરફ આગળ વધી રહી છે અને આ બંને સિસ્ટમોને કારણે જે છે તે વરસાદો જોવા મળવાના છે. અહીંયા ગુજરાતની એકદમ નજીક જે સિસ્ટમ છે તેને કારણે 28 અને 29 જૂન દરમિયાન ગુજરાતના 8થી 9 જિલ્લાની અંદર વરસાદો ખતરનાક તૂટી પડવાના છે. તો બીજી તરફ આ બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે આ રીતની ગુજરાત તરફ લગાતાર ધીમે ધીમે આગળ વધી રહી છે અને ગુજરાત સુધી મિત્રો આ સિસ્ટમને પહોંચતા પહોંચતા 2 થી 3 દિવસ લાગી જશે. એટલે કે 1 જુલાઈથી આ સિસ્ટમનો વરસાદ બંગાળની ખાડીનો ગુજરાતમાં શરૂ થવાનો છે. એટલે કે અરબ સાગરની સિસ્ટમ 28 અને 29 તારીખે ધમરોળશે. બંગાળની ખાડીની જે સિસ્ટમ ગુજરાત તરફ આવશે 1 જુલાઈ બાદ, એટલે કે આગામી 7થી 8 દિવસ લગાતાર ગુજરાતમાં વરસાદો જે છે તે તૂટી પડવાના છે. અને તેને લઈને જ મિત્રો હવામાન ખાતા દ્વારા જે છે તે એલર્ટો પણ આપી દેવામાં આવ્યા છે. તેના વિશે પણ મારે તમને માહિતી આપવાની છે. તો ખાસ કરીને કયા કયા એલર્ટો સૂચવવામાં આવ્યા છે તો જોઈ શકો મિત્રો, નકશાઓ પણ બહાર પાડી દેવામાં આવ્યા છે. આજના હવામાનને લઈને હવામાન ખાતા દ્વારા નકશાઓને લઈને પણ વાત કરીશું. બીજા નંબર ઉપર મિત્રો આજે સિસ્ટમ વિશેના ટ્રેક મેં તમને સમજાવ્યા તે પણ બની ગયેલા છે. જોઈ લો મિત્રો, ખાસ કરીને સૌથી પહેલા આપણે હવામાન ખાતાના જે એલર્ટ બહાર પાડવામાં આવ્યા છે, સિગ્નલો આપી દેવામાં આવ્યા છે, તેના વિશેની વિગતવાર માહિતી હું તમને આપી દઉં. ત્યારબાદ આગળ વધીને આપણે જે છે તે અન્ય માહિતી પણ મેળવવાની છે. તો સૌથી પહેલા મિત્રો આજે જે છે તે સૌથી વધારે ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યા છે અને એ પણ 4 જિલ્લાની અંદર જાહેર કરવામાં આવ્યા છે. તો આ ચારે ચાર જિલ્લાની અંદર આજે 7થી લઈને 10 ઇંચ સુધીના વરસાદ પડી શકે તેવું અનુમાન છે. આ 4 જિલ્લા કયા કયા છે? તો બનાસકાંઠા, સાબરકાંઠા, દેવભૂમિ દ્વારિકા અને જામનગર. આ ચારે ચાર જિલ્લામાં કડાકા ભડાકા સાથેના વરસાદના ઓરેન્જ એલર્ટો આપી દેવામાં આવ્યા છે. તો આ ભાગોની અંદર વરસાદો તૂટી પડવાના છે. ટૂંકમાં તમને મિત્રો માહિતી આપું તો ખાસ કરીને એક જે સિસ્ટમ બનેલી છે ગુજરાતની આસપાસ તે ખાસ કરીને અહીંયા આ રીતની મિત્રો બનેલી છે અરબ સાગરમાં. અહીંયા અરબ સાગરનો ઝોન આવેલો છે. તો આ અરબ સાગરની સિસ્ટમોને કારણે મિત્રો થઈ રહ્યું કંઈક એવું છે કે તેની સિસ્ટમ આ રીતની લગાતાર દરિયાકાંઠેથી એન્ટ્રી લઈ રહી છે. તેને કારણે બનાસકાંઠા, કચ્છ, દેવભૂમિ દ્વારકા અને જામનગર કે જે ખૂબ નજીક અરબ સાગરને રહીને આવેલા છે ત્યાં ભારે વરસાદની આગાહી છે. બીજા નંબર ઉપર મિત્રો યલો એલર્ટો પણ આપી દેવામાં આવ્યા છે. જેમ કે જિલ્લાઓ વિશે વાત કરીએ તો સાબરકાંઠા, પાટણ, મોરબી, રાજકોટ, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ સાથે જ નવસારી, વલસાડ અને સુરત આ મિત્રો વિસ્તારો છે કે જ્યાં યલો એલર્ટ છે અને યલો એલર્ટ વાળા ભાગોની અંદર 2 થી 5 ઇંચ સુધીના વરસાદો જે છે તે જોવા મળી શકે. ટૂંકમાં આ ભાગો એવા છે કે જ્યાં ધીમી ધારે આખો દિવસ સુધી મિત્રો વરસાદો જે છે તે શરૂ રહી શકે. તો મિત્રો આ થઈ ગયા હાઈ વરસાદના એલર્ટો. બાકીના જે જિલ્લા છે જેમ કે અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, ખેડા, વડોદરા, ભરૂચ, સુરત, દાહોદ, મહીસાગર, ખેડા, મહેસાણા આ બધા જિલ્લાઓમાં વરસાદનું કોઈ મોટું ત્યારે સિગ્નલ નથી, જેથી અહીંયા ગ્રીન અસર જોવા મળશે. બાકી મિત્રો જે વિસ્તારોમાં સિગ્નલ આપેલા છે તે વિસ્તારોમાં કડાકા અને ભડાકા સાથેના વરસાદો તૂટી પડવાના છે. કારણ કે સિસ્ટમ વિશે મેં તમને જણાવ્યું કે અત્યારે આ જોઈ લો ગુજરાત ઉપર અરબ સાગરની આ સિસ્ટમ અહીંયા આ રીતની પસાર થઈ રહી છે, જે એક અપર એર સર્ક્યુલેશન છે. બીજા નંબર ઉપર મિત્રો એક અપર એર સર્ક્યુલેશન બંગાળની ખાડીની અંદર એટલે કે બે ઓફ વેસ્ટ બેંગોલમાં બનેલું છે અને આ બધી જ સિસ્ટમો મળવાને કારણે ગુજરાતમાં કડાકા અને ભડાકા સાથેના વરસાદો તૂટી પડશે. હવે મિત્રો તમને જણાવી દઉં કે ખાસ કરીને આ જે સિસ્ટમો બનેલી છે તેને કારણે મેં તમને જિલ્લાઓ વિશે તો માહિતી આપી દીધી. હવે એકો એક ગામના નામ લઈને પણ મારે તમને માહિતી આપવાની છે કે કયા કયા ગામની અંદર જે છે તે કઈ કઈ વરસાદની સિસ્ટમો જે છે તે બનતી જોવા મળી રહી છે. એકો એક ગામના નામ લઈને પણ તમને માહિતી આપવાની છે. Weather model icon, weather model ECMFW બંને વેધર મોડલ અનુસાર ખૂંખાર વરસાદની ગતિવિધિઓ દેખાઈ રહી છે. મેં તમને અગાઉ જણાવ્યું તે રીતની દ્વારકા અને જામનગરમાં તમે જોઈ લ્યો તો આજે રેડ એલર્ટને લઈને દ્વારકા અને જામનગરમાં આજે 10 ઇંચ સુધીના વરસાદો પડે તો પણ નવાઈની વાત નથી. જી હા મિત્રો, ગઈકાલે પણ મિત્રો અહીંયા સિસ્ટમ બની હતી છતાં 2.5 ઇંચ જ વરસાદ આવ્યો હતો. એની એ જ સિસ્ટમ આજે પણ મિત્રો અહીંયા ધમરોળશે, જેને લઈને ભારે વરસાદની આગાહી એકો એક તાલુકા અને ગામડાના નામ લઈને હવે જણાવી આપું તો દ્વારકા જિલ્લાની વાત કરીએ તો દ્વારકા જિલ્લામાં ભાટિયા, જામદેવડિયા, ખંભાળિયાથી લઈને બેટ દ્વારકાથી ઓખાના વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે ગાજવીજ સાથે સૌથી ભારે વરસાદના સિગ્નલો આજે મળી રહ્યા છે. વાત કરીએ મિત્રો જામનગર જિલ્લાને લઈને તો જામનગર જિલ્લાની અંદર પણ ધરોલ, સાવડીથી લઈને આસપાસના લાલપુર, કલાવાડના વિસ્તારોથી લઈને રાજકોટ જિલ્લાની બોર્ડર, તેની સાથે વસઈ, જામ મંથાળીથી લઈને આસપાસના મિત્રો એમપી શાહ મેડિકલ કોલેજ લાગુના આસપાસના વિસ્તારો છે. તો આ બધા જ વિસ્તારોની અંદર કડાકા અને ભડાકા સાથે ગાજવીજ સાથેના વરસાદો તૂટી પડવાના છે જામનગર ઉપર. તેની સાથે નીચેના જિલ્લાઓ વિશે વાત કરીએ તો પોરબંદર જિલ્લામાં પણ ભારે વરસાદનું સિગ્નલ છે, જેમાં ખાસ કુતિયાણાથી લઈને પોરબંદર, શિશલીના વિસ્તારો, કદાચ કેશોદ, માંગરોળના વિસ્તારોથી લઈને જુનાગઢીયા બોર્ડર, આ બધા જ વિસ્તારોની અંદર મિત્રો કડાકા ભડાકા સાથે ખાસ કરીને મિત્રો મેઘરાજા તોફાની બેટિંગ કરશે, રૌદ્ર સ્વરૂપ સાથે તૂટી પડશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે મિત્રો જુનાગઢ અને અમરેલી જિલ્લાની વાત કરીએ તો જોઈ લો ઓલ ઓવર જુનાગઢ જિલ્લાની અંદર વરસાદના હાઈ સિગ્નલો મળી રહ્યા છે. તેને કારણે આ વિસ્તારોમાં વરસાદો તૂટી પડવાના છે. ખાસ કરીને ખુખાર વરસાદની સિસ્ટમ ભૂક્કા કાઢશે. તેમાં પણ આ વિસ્તારો વિશે તમને સિગ્નલ આપું, માહિતી આપું તો ખાસ કરીને કેશોદના વિસ્તારોથી લઈને વિસાવદરના વિસ્તારો, ગીર સોમનાથ, સાસણગીરના જંગલોથી લઈને માણાવદર, મુલિયાસા, જુનેજ, બિલખાના વિસ્તારો, તેની સાથે અમરેલી જિલ્લામાં પણ જોઈ લો તો બાબરા, અમરેલીના વિસ્તારો, બગસરા, કુંકાવાવ, ધારી, તેની સાથે દુધાળાના વિસ્તારો, સાવરકુંડલા, રાજુલા, લીલિયા, લુંઘાણિયા, દેવરાજિયા, ચિત્તલના વિસ્તારોથી લઈને દેરડી સહિતનો મિત્રો જ્યાં સંપૂર્ણ અમરેલી જિલ્લાનો આ પટ્ટો છે, આ બધા જ ભાગોની અંદર વેધર મોડલ ECMFW દરમિયાન વરસાદ ભૂક્કા કાઢતો દેખાઈ રહ્યો છે. તેની વચ્ચે વેધર મોડલ આઇકોન મુજબ પણ મિત્રો ભારે વરસાદની આગાહી છે. ખાસ જોઈ લઈએ બોટાદ અને રાજકોટ જિલ્લાની વાત કરીએ તો જોઈ શકો બોટાદ જિલ્લાના વાસીઓ થઈ જજો સાવધાન, કારણ કે આવી રહ્યો છે ખતરનાક વરસાદનો રાઉન્ડ, જેમાં ધંધુકાથી લઈને બરવાળાના વિસ્તારો, રાણપુર, બોટાદ, સાળીંગપુર, ગઢડાના વિસ્તારોથી લઈને માંડવા સહિતના ભાગોની અંદર વરસાદ જે છે તે કાયદેસર ભૂકા કાઢશે તેવું લાગી રહ્યું છે. વાત કરીએ રાજકોટ જિલ્લાની અંદર, રાજકોટ જિલ્લામાં પણ મિત્રો જોઈ લ્યો તો ખાસ કરીને હાઈ લેવલના સર્ક્યુલેશનો અને જોર વધી રહ્યું છે વરસાદનું. તેને લઈને મિત્રો સમગ્ર રાજકોટ જિલ્લાની અંદર તે પછી મિત્રો વિસ્તાર કોઈ પણ હોય, ખાસ કરીને રાજકોટ જિલ્લાનો, જેમ કે મિત્રો આપણે માહિતી તો ઓલરેડી આપેલ જ છે રાજકોટ જિલ્લાને લઈને, છતાં પણ જણાવી દઈએ તો શાપર વેરાવળથી લઈને મિત્રો અહીંયા ગોંડલ, કાલાવાડ, જસદણ, ઉપલેટાના વિસ્તારોથી લઈને વિછિયા, સરદારના ભાગોમાં કડાકા ભડાકા સાથે તૂટી પડવાનો છે વરસાદ. આ બાજુ મિત્રો જોઈ લઈએ તો મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહી છે. સાવડી, ધરોલ, વાંકાનેર, માલીવાથી લઈને હાલવડ, થાનગઢ, ચોટીલાના વિસ્તારો, ધાંગધ્રા, કુડા, તેની સાથે સાથે સુરેન્દ્રનગર અને લીંબડી, નળ સરોવર બાજુના ભાગોની અંદર વરસાદો જે છે તે તૂટી પડશે. તારાપુર સહિતના ભાગોમાં પણ ભારે વરસાદનું એલર્ટ રહેશે. વાત કરીએ ભાવનગર જિલ્લાની તો મિત્રો ભાવનગર જિલ્લામાં પણ તમે જોઈ લો તો ખાસ કરીને ભારે વરસાદની સિસ્ટમો સક્રિય થવાને કારણે હાઈ લેવલના વરસાદો પડી શકે, જેમાં વલભીપુર, શિનોર, ભાવનગર, પાલીતાણાથી લઈને તળાજાથી લઈને મહુવા પંથક આસપાસ ભારે વરસાદના સિગ્નલો મળી રહ્યા છે. ત્યાંથી મિત્રો આગળ વાત કરીને આપણે મધ્ય ગુજરાતના પટ્ટાઓ વિશે વાત કરી લઈએ, કારણ કે મધ્ય ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદની જે છે તે આગાહીઓ બની શકે. જેમાં ખાસ મિત્રો મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર જે સૌરાષ્ટ્ર બાજુના ભાગો છે, જેમ કે વિરમગામ, અમદાવાદ નજીકના વિસ્તારો, ધોળકાના વિસ્તારો, નડિયાદ, ડાકોર, ગાંધીનગર, કડી, આ બાજુમાં ભારેથી અતિભારે વરસાદના સિગ્નલો છે. કડાકા ભડાકા સાથે અને ગાજવીજ સાથેના વરસાદો જોવા મળશે, જળબંબાકાર જોવા મળશે. જ્યારે મિત્રો જમણી બાજુના જે ભાગ છે, જેમ કે પૂર્વીય ભાગો, જેમાં ગોધરા, દાહોદ આવેલું છે, લુણાવાડા આવેલું છે, બાલાસિનોર, તેની સાથે મહીસાગર, ખેડા, આ ભાગોની અંદર મધ્યમ લેવલના જે છે તે મિત્રો વરસાદના સિગ્નલો દેખાઈ રહ્યા છે. વેધર મોડલ આઇકોન મુજબ મિત્રો વાત કરી લઈએ ઉત્તરીય ગુજરાતને લઈને તો ઉત્તરીય ગુજરાતના 4 થી 5 જિલ્લાઓમાં ભારે વરસાદની મિત્રો આગાહી તોળાઈ રહી છે. જેમાં એકો એક જિલ્લા વિશે વાત કરીએ, મહેસાણા, પાટણ આસપાસ જોઈ લઈએ તો મિત્રો ખાસ કરીને મહેસાણા અને પાટણની આસપાસ મહેસાણા, મોઢેરાના વિસ્તારો, ચાણસમા, પાટણ, સિદ્ધપુરના વિસ્તારોથી લઈને વડનગર, હારીજના વિસ્તારો, રોડા, રાધનપુરી, સાંતલપુરી, ત્યાંથી પણ મિત્રો ઉપર જોઈ લે તો જોઈ શકો ભાટસણના વિસ્તારોથી લઈને ડીસા, થરાદ, સુઈગામ, દિયોદર, પાલનપુર, બનાસકાંઠા, સાબરકાંઠા, અંબાજીના વિસ્તારોથી લઈને ઈડરના વિસ્તારો, નીચે આવીએ તો હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ, માણસા, અરવલ્લી અને પંચમહાલ સહિતનો સમગ્ર ઉત્તરીય ગુજરાતના પટ્ટાની અંદર આગામી કલાકોની અંદર મેઘરાજા ખમૈયા લેવાનું નામ લેશે નહીં, કારણ કે સિગ્નલો મળી રહ્યા છે તે અનુસાર ચારો દિશા તરફથી હવે સિસ્ટમ જે છે તે ઘેરાઈ ગઈ છે અને પાકિસ્તાન ઉપરથી જે સિસ્ટમ પસાર થઈ રહી છે તે પણ ઉત્તર ગુજરાતના બધા જ વિસ્તારોને અસર કરશે અને કડાકા ભડાકા સાથે વરસાદો તૂટી પડશે. ત્યાંથી આગળ વાત કરીએ દક્ષિણ ગુજરાતના પટ્ટા વિશે જોઈ લઈએ તો દક્ષિણ ગુજરાતના પટ્ટામાં પણ ભારે વરસાદને લઈને ભારે અતિભારે વરસાદની આગાહી, જેમાં વિસ્તારો વિશે વાત કરી લઈએ તો જોઈ લ્યો મિત્રો વડોદરાથી લઈને આસપાસના વિસ્તારો, બોડેલી, છોટાઉદેપુર, ખંભાત, આણંદ, ભરૂચ, રાજપીપળા, નીચે આવે તો ઉમરપાડા, ડેડિયાપાડાથી લઈને અંકલેશ્વરના વિસ્તારોથી લઈને ત્યાંથી પણ નીચે સુરત અને ત્યાંથી નીચે મિત્રો ખાસ કરીને વ્યારા, બારડોલી, વલસાડ, નવસારી, આહવા, ડાંગ અને સાપુતારા સહિતના મિત્રો આજે સમગ્ર વિસ્તારો છે. તો આ બધા જ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ, ખાસ કરીને ધોધમાર મિત્રો સાંબેલા ધારે તૂટી પડશે તેવું લાગી રહ્યું છે. અને એની મિત્રો આ વરસાદ શેને કારણે આવી રહ્યો છે? બે જે મોટી સિસ્ટમ છે, એક અપર એર સર્ક્યુલેશન અને બીજી લો પ્રેશરીય. બંને સિસ્ટમ વિશે મિત્રો મેં તમને પૂરતી માહિતી આપી દીધેલી છે. અને ખાસ કરીને તમને હવે અહીંયા એ પણ મિત્રો માહિતી આપી દઉં જે ખૂબ જ કામની છે. તો મિત્રો ખાસ કરીને આ વરસાદનો જે રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે 1થી 5 જુલાઈ વચ્ચે મિત્રો ફરી એકવાર આ વરસાદનો રાઉન્ડ અતિ ભારે સાબિત થઈ શકે, કારણ કે બંગાળની ખાડીમાં જે સિગ્નલો મળી રહ્યા છે તે વધુને વધુ ખુખાર થઈ રહ્યા છે. તેની વચ્ચે મિત્રો એક માહિતી આપી દઈએ તો ખાસ કરીને અત્યારે જે છે તે આ વરસાદ ચાલી રહ્યો છે તેની વચ્ચે આંધ્રા નક્ષત્ર 22 જૂને જે શરૂ થયું હતું તે 7 જુલાઈ સુધી ચાલે તેવી સંભાવના છે. અને આ 7 તારીખ સુધી મિત્રો ગુજરાતમાં ભારે વરસાદ રહેવાનો છે અને આની પછી પણ મિત્રો હાઈ લેવલનું નક્ષત્ર આવી રહ્યું છે. જોકે મિત્રો તેની વાત આપણે હજુ ખૂબ જ દૂર છે, તો જ્યારે નક્ષત્ર નજીક આવશે ત્યારે કરીશું. બાકી સિસ્ટમ અત્યારે જે રીતની છે તે રીતની મેં તમને માહિતી આપી દીધી. અને અત્યારે મિત્રો તમને સર્ક્યુલેશનો પણ દેખાડી દઈએ તો જોઈ લો મિત્રો, જેટલા પણ આ ગુલાબી ભાગો તમે જોઈ રહ્યા છો તે વરસાદની ખૂબ ખૂંખાર સિસ્ટમો સૂચવે છે, ટૂંકમાં લો પ્રેશર સૂચવે છે. તો અહીંયા જોઈ લો આ ગુજરાતનો ભાગ છે. ગુજરાતમાં જે છે તે આ રીતના લગાતાર મિત્રો જે અરબ સાગરનો ઝોન છે ત્યાંથી મિત્રો આ રીતની સિસ્ટમો જે છે તે પસાર થઈ રહી છે અને આ સિસ્ટમો માત્ર ને માત્ર ગુજરાતને અસર નથી કરી રહી. બીજી તરફથી મિત્રો જોઈ લો તો ખાસ કરીને આ રીતની મિત્રો અહીંયા અરબ સાગરમાં પણ આ સર્ક્યુલેશન જે છે તે બની રહ્યું છે અને એ લગાતાર આ રીતનું આગળ વધી રહ્યું છે. તો ટૂંકમાં મિત્રો આ જે સંપૂર્ણ પટ્ટો તમે જોઈ લો મધ્ય ભારતનો, આ જે સંપૂર્ણ પટ્ટાની અંદર આ સિસ્ટમો બની રહી છે તે ગુજરાત માટે અતિ ખુખાર બની રહેશે. ફરી એકવાર પટ્ટો માર્ક કરી આપું તો આ પટ્ટાની અંદર મિત્રો જોઈ લો ગુલાબી ભાગો દેખાઈ રહ્યા છે, તે ખુખાર વરસાદની સિસ્ટમ છે જે ગુજરાતના ભાગોની અંદર અત્યારે હાલ મેઘતાંડવ મચાવી રહી છે અને તેને કારણે જ ભારે વરસાદની આગાહી છે. હવે મિત્રો ગઈકાલે જે છે તે ખૂબ ઓછો વરસાદ પડ્યો છે ગુજરાતની અંદર. તારીખ વિશે માહિતી આપું તો 27 જૂનના રોજ માત્ર ને માત્ર જે છે તે ઓછો વરસાદ, માત્ર 2.5 ઇંચ સૌથી વધારે વરસાદ દ્વારકા આસપાસ પડ્યો છે. એટલે કે મિત્રો આ સિસ્ટમ હવે આકાર લઈ રહી હતી અને એને હવે સંપૂર્ણ આકાર લઈ લીધો છે. તેને લઈને 28થી 30 જૂન સુધી ભારે વરસાદના એંધાણ દેખાઈ રહ્યા છે, જેની વાત આપણે આ સમગ્ર વિડીયોની અંદર કરેલી છે. હવે મિત્રો આ વિડીયોને જે છે તે આપણે અંત તરફ આગળ વધારીએ. વિડીયોમાં માહિતી જે છે તે દરેકે દરેક મેં તમને આપી દીધેલ છે, છતાં પણ તમને જો કોઈ સવાલ હોય, કોઈ પણ પ્રશ્ન હોય તો ચોક્કસ કોમેન્ટની અંદર તમે લખી શકો. એકો એક ભાઈના કોમેન્ટના મિત્રો જે છે તે જવાબ આપણે આપતા હોઈએ છીએ, જે તમે જાણો છો. આજ માટે મિત્રો આપણે આટલું જ રાખવાનું છે. આ વિડીયો જો તમને કામનો લાગ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને કશું કરવાનું નથી, લાઇક કરી દેવાની છે, જેથી અમને આવા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળતું રહે. સાથે જ મિત્રો તમારા જેટલા પણ મિત્રો છે તેમને આ વિડીયો વોટ્સઅપ, ફેસબુક જેમાં મિત્રો તમારે મોકલવું હોય તો મોકલી દો, જેથી બધા લોકો આ કામની માહિતી મેળવી શકે. આ ચેનલના માધ્યમથી મિત્રો હવામાનના એક એક સમાચાર આપવામાં આવે છે. ખાસ કરીને જો તમે ચેનલ સાથે ના જોડાયેલા હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. અને મિત્રો વરસાદની સિસ્ટમ વિશે મેં તમને જે માહિતી આપી તેમાં જો કોઈ નવું પરિવર્તન આવશે, નવો બદલાવ આવશે તો ચોક્કસ મિત્રો આપણે આ ચેનલ ઉપર વિડીયો બનાવીને માહિતી આપીશું. અને સાથે જ મિત્રો આ ચેનલ ઉપર જે છે તે સાંજના 8 વાગે, બપોરે 12 વાગે અને સવારે 6 વાગે વિડીયો મૂકવામાં આવે છે. તો ચેનલ ખોલીને મિત્રો ચેક કરતા રહેજો. સિસ્ટમમાં જો કોઈ નવો વળાંક આવશે તો ચોક્કસ આપણે એની એ જ મિનિટે આપણે વિડીયો બનાવીને તમને આપી દીધેલો હશે. તો હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. ફરી એકવાર મળીશું, ત્યાં સુધી દરેક ભાઈઓ રજા આપશો. ધન્યવાદ, જય માતાજી.